શ્રી વલ્લભાધીશ કી જય. પ્રથમ નિધિ સ્વરૂપ શ્રી મથુરાનાથજી કી જય. શ્રી મહાપ્રભુજી કનોજના પદ્મનાભદાસજીને લઈને એકવાર બ્રજમાં પધાર્યા. કર્ણાવલ ગામ પાસે શ્રી યમુનાજીના તટ પર આપ શ્રી સંધ્યાવંદન કરતા બિરાજતા હતા. ત્યાં અચાનક શ્રી યમુનાજીનો કિનારો તૂટ્યો અને તેમાંથી સાત તાડ જેટલું ઊંચું વિરાટ ચતુર્ભુજ ભગવત સ્વરૂપ પ્રગટ થયું. શ્રી પ્રભુજી શ્રી મહાપ્રભુજી પાસે પધાર્યા, આજ્ઞા કરી કે મારી સેવા કરો. શ્રી મહાપ્રભુજીએ બંને હાથ જોડી વિનંતી કરી, કૃપાનાથ, આપની સેવા કરવાની સામર્થ્ય કલયુગના કોઈ જીવમાં નથી. સેવા કરાવવી હોય તો આપ મારી ગોદમાં બિરાજે તેવું સ્વરૂપ ધારણ કરો. અને આ સ્વરૂપ અઠ્યાવીસ ઉંગલી જેટલું થઈ ગયું. શ્રી મહાપ્રભુજીની ગોદમાં બિરાજ્યા. શ્રી પદ્મનાભદાસજીએ આ અદ્ભુત લીલાના પ્રત્યક્ષ દર્શન કર્યા. અત્યંત સુંદર સ્વરૂપ આ છે અને તેની પીઠિકામાં શ્રી યમુનાજી, શ્રી ગિરિરાજજી, ગોપ ગોપી, ગામ, કુંજ, ચોર્યાસી કોસ બ્રજ બધા સ્વરૂપાત્મક ચિહ્નો છે. અને પદ્મનાભદાસજી અલૌકિક સ્વરૂપના દર્શન કરી તેનામાં આસક્તિ થઈ અને ભક્તેચ્છાપૂર્વક શ્રી વલ્લભે તેમના માથે આ સ્વરૂપ પધરાવી આપ્યું હતું. આ સ્વરૂપ ગોચારણ સમયનું માખણ ચોરી લીલાનું છે. પ્રભુ ગોચારણ હેતુ વનમાં પધાર્યા. એક ગોપીના સુના ઘરમાં સખાઓ સહિત માખણ ચોરી કરવા પધાર્યા. ત્યાં ઊંચે એક મટકી લટકતી હતી, તે લેવા ખાંડણિયા પર ચડ્યા. બંને શ્રી હસ્તમાં મટકી લીધી, ત્યાં તો કટી પરનું પીતાંબર સરકવા લાગ્યું. તે પકડવા હેતુ આપે બીજા બે હસ્ત ધારણ કરી ચતુર્ભુજ સ્વરૂપમાં દર્શન આપ્યા. આપના ચાર હસ્તમાં ચાર આયુધ છે કે જે ચાર શ્રી સ્વામિનીજી સ્વરૂપ છે. કમલ શ્રી રાધિકાજી સ્વરૂપ છે, ચક્ર ચંદ્રાવલીજી સ્વરૂપ છે, શંખ શ્રી યમુનાજી સ્વરૂપ છે અને ગદા કુમારિકા રાધા સહચરીજી સ્વરૂપ છે. શ્રી વ્રજભક્તોને રસદાન કરવાવાળું આ રસાત્મક સ્વરૂપ છે. પીઠિકા ગોળ છે, વર્ણ શ્યામ છે અને મંથન કરે તે મથુરા. શ્રી વ્રજભક્તોના હૃદયનું મંથન કરી તેને પોતાના બિરાજવા લાયક બનાવે છે. તેથી બ્રજભક્તોના હૃદયના નાથ શ્રી મથુરાનાથજી છે. અને આપનો એક પ્રસંગ પણ છે જેમાં શ્રી મથુરાનાથજી મધુમા બન્યા.
શ્રી ગુસાઈજીના મોટા પુત્ર ગિરધરજીના પુત્ર ગોપીનાથજીના પુત્ર હતા મોહનજી અને તેમના બહુજીને બધા અમ્માજી કહેતા. આ અમ્માજી શ્રી મથુરાનાથજીને મધુમા કહીને બોલાવતા. પરિવાર બહુ મોટો હતો. શ્રી મથુરાનાથજીના શયનભોગમાં નિત્ય નેક પ્રમાણે પૂરી થોડી હોય અને પરિવાર મોટો એટલે સાંજે લીટીની સામગ્રી જુદી કરતા. શ્રી ઠાકોરજીના શયનભોગની દાળ આવે તે દાળ અને લીટી અમ્માજી બધા બાળકોને સાંજે ભોજનમાં આપતા. અમ્માજી વૃદ્ધ હતા, આંખે ઓછું દેખાતું. જે બાળક ભોજન કરવા આવે તેને નામ પૂછીને પીરસતા. એક દિવસ બધા બાળકો સાથે શ્રી મથુરાનાથજી પણ પાતલ લઈને બિરાજી ગયા. અમ્માજીએ પૂછ્યું, તારું નામ શું છે? તેમણે કહ્યું, મારું નામ મથુરેશજી છે. આ નામના એક બાલક પહેલાં આવી ગયા હતા. અમ્માજીએ કહ્યું, તમે તો પહેલાં પણ આવી ગયા છો. શ્રી મથુરાનાથજીએ કહ્યું, હું નથી લઈ ગયો. અને અમ્માજી તેમને ઓળખી ગયા, કહે છે, તમે તો મધુમા છો ને? તેમણે કહ્યું, હા, હું મધુમા છું. અમ્માજીએ કહ્યું કે મહારાજ, આપ અહીં અમારા જૂઠણમાંથી શા માટે લો છો? શ્રી મથુરેશજીએ કહ્યું કે તમે ભીતર લીટી નથી કરતા, તેથી હું અહીંયા લેવા આવ્યો છું. મને લીટીની સામગ્રી બહુ ભાવે છે. તે દિવસથી મથુરાનાથજી સેન ભોગમાં લીટી અરોગે છે. આમ પ્રભુ પોતાના ભક્તો પાસે કૃપા કરી માગી માગીને અરોગે છે. તો આ રીતે શ્રી મથુરેશજીની અનેક અનેક લીલાઓ છે અને પોતાના ભક્તો પર એટલી બધી કૃપા સ્વરૂપ તે સમયે પણ પદ્મનાભદાસજી અમ્માજી વગેરે પર કરી હતી અને અત્યારે પણ આ સ્વરૂપ પારાવાર કૃપા કરી રહ્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી મથુરેશજી પ્યારે કી જય.